નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત કૃષિ કેર તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે કોડીનાર તાલુકાના જમનાવાડ ગામે આવ્યા છે. ત્યાં પ્રગતિશીલ ખેડૂતે આપણી ભારત કૃષિ કેરની પ્રોડક્ટ વાપરેલ છે, તો તે ફાર્મરનો પરિચય લે. તમારું નામ, નંબર જણાવો.
મારું નામ છે રાયસિંહભાઈ જોધાભાઈ ચાવડા. મારું ગામ છે જમનવાડા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. મારા મોબાઈલ નંબર છે બાણું સાત ત્રેપન ચુમ્મોતેર ચાર અડસઠ.
તમે ભારત કૃષિ કેરની કઈ પ્રોડક્ટ વાપરેલ છે?
મેં ભારત કૃષિ કેરમાંથી શ્રીફોસ નામનું જે પાયાનું ખાતર છે ને, એ અમે અમારી જમીનમાં હું પાંચ છ વર્ષથી વાપરું છું. આ DAP ખાતર તરીકે આવે છે ને, ઓર્ગેનિક ખાતર છે.
ઓર્ગેનિક.
અને મારા જમીનમાં જે કંઈ પણ પાક કરું ને હું, એમાં હું બધા જ આ શ્રીફોસ ખાતર જ વાપરું છું. મગફળી, બાજરી, ઘઉં, પછી બકાલું, પછી ગાય માટેનો ચારો, જે કંઈ પણ મારા જમીનની અંદર હું વાવેતર કરું ને, તો આ શ્રીફોસ નામનું ખાતર છે ને, એ પાયાનું ખાતર આપું છું. અને આ ખાતરથી મારે ઉત્પાદનમાં પણ વધારો થાય છે અને આ ખાતરથી જમીનને પણ પોષી રાખે છે,
જમીન ફળદ્રુપ બનાવે છે.
ફળદ્રુપ બનાવે છે અને ઉત્પાદનમાં વધારો પણ આપે છે.
ઓકે, અને આપણે બીજા કોઈ ખેડૂત મિત્રોને આ ખાતરની ભલામણ કરવી હોય તો કરી શકાય?
હા, કરી શકાય. આજુબાજુના ખેડૂતો હોય, મારા કોઈ સંબંધી હોય, મારા ભાઈ ભાંડુ હોય, એ બધાને હું કહી શકું કે ભાઈ, આ ખાતર નાખવાથી આ ફાયદો થાય છે અને આમાં જંતુનાશક દવા પણ ઓછી વાપરવી પડે આપણે, અને આ આ ખાતરથી આપણે ઉત્પાદનમાં વધારો થાય અને જમીનની ક્ષમતા પણ જળવાઈ રહે. તો એ લોકોને પછી વાપરવું હોય તો એ લોકો લઈ શકે.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો nine double five eight three eight two five two six.